અબડાસા તાલુકાના રામપર ખાતે બીએમસી બલ્ક મિલ્ક સેન્ટરનું ઉદઘાટન કરવામાં આવ્યું. દૈનિક પાંચ હજાર લીટર જેટલું દૂધ એકત્ર કરવામાં આવશે. અબડાસા તાલુકાના રામપર ગામ ખાતે સરહદ ડેરી દ્વારા ક્લસ્ટર બીએમસીનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું. અબડાસા તાલુકાના રામપર ગામે સરહદ ડેરી દ્વારા ક્લસ્ટર બલ્ક મિલ્ક કુલરનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વાઇસ ચેરમેન વલમજીભાઈ હુંબલની અધ્યક્ષતામાં અને ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને પશુપાલક મિત્રોને દૂધ ભરવા માટે પૂરતો સમય મળી રહે તેવા હેતુ સાથે આનું ઉદઘાટન કરવામાં આવ્યું છે. રામપર, પીઠોરાનગર, ત્રંબો, કોસા, કેરીવાંડ, લૈયારી, વડસર, જોગિયાળ, એડા, બુટાગામ એમ કુલ મળીને દસ ગામનું દૈનિક પાંચ હજાર જેટલું દૂધ એકત્ર થશે એવી માહિતી આપી હતી. આ પ્રસંગે રસિકબા કેસરિયા, હરિસંગજી દાદા, પરસોત્તમગીરી બાપુ, કાનજી દાદા કાપડી, જસાભાઈ રબારી, જાડેજા શિવભા તથા અન્ય કાર્યકરો ઉપસ્થિત હતા. સંચાલન મમુભાઈ રબારી અને અજીતસિંહ વાઘેલાએ કર્યું હતું. આભાર વિધિ મમુભાઈ રબારીએ કરી હતી.